બાસ્કુજી,
હા હરીજી,
વળી ચોકણ હેડ્યા સટેક પટેક થતા.
કોઈ નહીં ભાઈ, ઘેર જશે ખાવા.
અરે અરે બાસ્કુજી, આ તો કોઈ તમે જિંદગી જીવો છો ને?
જે મમ્મી ચો કોઈ જિંદગીમાં કોઈ ધૂળ બીજી ખાશે કોઈ નોખી જીવો કો
અલ્યા ધૂળ ખાવાની વાત નહીં કરતો હું.
તો પછી તાણે
અરે તમે આટલી આટલી જમીન વાવો છો, આટલી આટલી મજૂરી કરો છો, કોઈ તમને ટિફિન આલવા નહીં આવી ગયો તો ઘરથી?
આ તે છોકરો ને હાલ જાય છે ને ડોશી કૂતરાથી બીઆય છે એટલે નહીં આવતી, એટલે મારે જ આવવું પડે ઘેર ખાવા.
ઓહો, તમારી ડોશી વામો કોઈ બૈરાથી નહીં બીવાતી અને કૂતરાથી બીવાય છે લ્યા?
ભાઈ કૂતરાની તો હવને બીક લાગે, અને મારી ડોશી તમારી ડોશી અંગે ચિયા લડવા આવી કેજો.
અલ્યા ભાઈ લડવાની વાત મેં ચો કરી શકાજો?
હાલ તાણાની વાત કરી તમે કેજો.
આ તો બાસ્કુજી જે હાચું તો નહીં કીધું છે મેં.
હા એટલે મારી ડોશી આખા વાહમાં કજ્જા કરે છે એમ ને?
અલ્યા મેં કજ્જાની વાત નહીં કરી યાર.
હા લેરી વાત તમે કરી.
બાસ્કુજી, હવે આ ગુલામીની જિંદગી અમે નહીં જીવતા લ્યા, તમારી જેવી જિંદગી અમે નહીં જીવતા. ખાલી અમે એક ફોન કરે ને તો ઘેરથી ટિફિન આવી જાય અમારે.
હા તે મગાઈ લ્યો, અમે ચો ના પાડી.
આ તો તમારા માટે કીધું.
અમાર તો ડોશી બિયાય છે, જઈને ખાતા આવશે અને ખાઈને આવશે. રા
ડોશી બીવાય છે તમે બીવો છો?
ડોશી બિયાય છે, હું નહીં બિયાતો.
હવે અમને ખબર છે કોણ બીવાય છે. હેડો ખાતા ઘેર જઈ.
હા તે ખાતા જ આવશે કે તાણે.
બીવાય મરે છે, બીજું કોઈ નહીં લ્યા.
તમારે લાબુ છે ટિફિન?
ના ભાઈ ના, અમારે કોઈ લાભ નહીં, અમારે તો ઘેરથી ટિફિન આવી જાય.
હા તે ખાઈ રહેજો.
ખાઈ રહ્યા.
અરે બા, હડો બજાર આવવું હોય તો.
હા બલ્લુ, અલ્યા ભાઈ બજાર ચોથી આવું કેજે, આ ખેતરમાં કોમ કેટલું છે?
અરે તમે બજાર મારા હંગાથ આવતા હોય ને તો તમને સ્પેશિયલ દાલ બાટી ખવડાવું.
દાલ બાટી?
ઓવર દાલ બાટી સ્પેશિયલ લેવા જ જઉં હું.
તારી બલ્લુ, અલ્યા દાલ બાટી તો મને બરાબરની વાપરી છે.
હા તમને વળી તમે ચાંદના વળી દાલ બાટી ખો છો?
ઓવે અલ્યા મને તો જબર ભાવે છે. હમણે મેં મારા છોકરા હંગા જે મંગાવી હતી અને એને લાયો તો, પણ એમાં કેવું થયું ખબર છે, મારા ઘેર છોકરા વધારે ભેગા થઈ ગયા તે મજા ના આવી.
એવું છે એમ?
ઓવે હા,
તમે એક કામ કરો, મને 120 રૂપિયા આલો, હું હાલ તરત લઈને આવું.
આ તો પૈસા તાલું હું.
અને બીજું કોઈ લાવવાનું હોય તો કહી દેજો.
એક મિનિટ લે, આ 150 રૂપિયા છે બરાબર. દાલ બાટી લાવજે, શાહ લાવજે, અને પેલું શીખું મરસું આવે ને એ થોડું વધારે નાખાવજે, પછી ડુંગળી અને લેબુ લાવજે. આમ પેલો ચૂરમો ચૂરમો ના ભૂલતો, મને એના વગર ખાવા નહીં મજા આવતી.
ઓહો હો હો હરીબા, તમે તો દાલ બાટીના પૂરેપૂરા શોખીન લાગ્યા.
એટલે હું તો દર રવિવારે ખાઉં છું.
ચૂરમો જ લાવવો છે ને, બીજું કોઈ જ નહીં લાવવું?
ઓવે ના ના, જી નહીં ભાવતું મને.
જી લાવવાનું છે? હારું, તમારા દાલ બાટી આવી જાય હો.
હા હો,
અને પૈસા વાપરે તો વધુ જ નહીં આવે ને બધી.
એટલે ભાઈ કશો વાંધો નહીં, ફટાફટ આવજે ખાલી.
સારું સારું.
હરીબા, એ હરીબા,
આ મર્યા હોય કણ.
આ રહ્યો લ્યા. વળી તું શું કરવા આવ્યો છે વાયકણ?
ખેલ કરવા આયા હરીભા.
આ તો ખેલ ઘેર કરવા તા કે?
હવે હરીભા કોઈ ખેલ કરવા નહીં આવ્યો, તમારું ટિફિન આલવા આવ્યો છું.
ઓ તારી, અલ્યા મારું ટિફિન તું લઈને આવ્યો છે તો ડોશી ચોજી મારી?
ઈ તો ઘેર હતો.
અને સરવણીઓ?
સરવણીએ મન નહીં ખબર તો રખડવા જ્યું હશે ઈ તો.
અલ્યા રખડવા નહીં જાતો, ભણવા ગયો છે એમ કે?
હવે હરીભાઈ રખડું જ છે કોઈ. અને હભળો, તમારા ડોશીને એમ કહી દેજો કે આ રીતના કોઈ હેરાન નહીં કરવાના, મારા ખેતરમાં કોમ હોય છે કોઈ.
ટિફિન. હા, ઓ તારી હેરાન થાય છે એમ?
હોવ જ કે તાણી આ રસ્તા વચ્ચે ટિફિન પકડાયું,
વધનું ના બોલ, વધનું ના બોલ. અને એક કામ કરજે, હવે ટિફિન ઘેર પાછું આલી દેજે જા.
એટલે ટિફિન હું પાછું ઘેર લઈ જાઉં.
ઓવે.
હવે હરીભાઈ તમારે ખાવું હોય તો ખો, ના ખાવું હોય તો કોઈ નહીં, મારે હજુ પેલા કણ પૂડા ભેગા કરવાના છે બધા.
અલ્યા પણ ટિફિન નું કામ નહીં મારા વાયકણ.
તો એ તો તમારા ડોશીને જોવાનું ને કોઈ,
તારી તું નેકળજે, ઓયથી નેકળજે. હેલી ભાઈ.
મારા બદલે નહીં કંટાળ્યા કોઈ.
અલ્યા જાજે તું ઓયથી માથું ખાધા વણો. આહા, અલ્યા તારી હવે શું કરવાનું મારે? એક બાજુ ટિફિન આવી ગયું છે, એક બાજુ પાછી દાલ બાટી મંગાવી છે. હવે કરવાનું શું? જો ડોશી હોજે ટિફિન ખાલી નહીં બાળે તો મારા ઉપર કાંઈ થાય. પણ કશો વાંધો નહીં, ટિફિન તો મારે ખાલી જ બતાવવાનું છે કે એ તો ગમે તે વળ કરી નાખ્યું હું.
એ હમણાં કળી કોઈ દાડો ના ઢોળાય. તું વ્યાજોડતો વ્યાજોડતો આવતો છે, ટિફિન બેહરાઈ કરતો આવતો છે લ્યા.
ચોય નથી હેજોળી કાકા,
પણ તારે જો આબાનું હતું લ્યા, તારી માને ના મેલી.
મને કીધું તું
ઈવાના બા તો ખેતરમાં મજૂરી કરી કરી મરી જાય છે, ટાઈમે હોકરી કઈ કહેતો નહીં. હેટ! હા, બાતલ જો છે, ભણવામાં કોઈ દાડા વાળતો નહીં ને હાલે જાતો નહીં. ઉભો થા.
એ ખેગારજી, શું થયું?
હરીભાઈ આર્યા ગરીબભાઈ, અલ્યા ટિફિન લઈને આવતા હતા તે ટિફિન ઢોળી રહ્યા.
ચમ? અરે પણ ખેગારજી, અમે દેવાન ચો આવે છે બાપડાન?
પણ હરીભાઈ હું કરું લ્યા, હવારનું ખેતરમાં પાણી વળ્યું છે, કઢી તો ઢોળીને આવ્યો છે, એકલો રોટલો વધ્યો છે, રોટલો હું લુખ્ખો ખાઉં
એવું છે એમ?
તો પછી?
અરે ભલા આદમી, ચિંતા શું કા કરો છો? મારે ટિફિન આવ્યું છે.
તે તમારા ટિફિન તો તમારા માટે આવ્યું છે, તમારા માટે આવ્યું છે.
અરે તમે તો તમે ખાઈ જોજો હેડો.
હા ચમ ભાઈ, તમારું ટિફિન હું ખાઈ જાઉં એટલે?
ઓવે. અરે ખેગારજી, અમે કેવા માણસો છે ખબર છે?
હા
ખવડાઈ ખાનારા.
ના હરીભાઈ, એવું તો અમારે નહીં ખાવું હો.
અરે ખેગારજી, મેં હવારે દાબીને નાસ્તો કર્યો છે એટલે મને જાજી ભૂખ નહીં લાગી, તમે તાર ખાઈ લો.
અરે
હેડો હેડો, શર્મો ના, એમાં શું છે?
એટલે પણ હરીભાઈ તમે સાચું બોલો છો ને?
અરે સાચું કઉ છું ભલા આદમી, એમાં છોકરાને દેવરાતું છે એટલે.
હરીભાઈ આ તો અમે એકલી માર માજી રહ્યો છે.
અરે કશું ના હોય, છોકરાને ફોલે ફોલે કોમ કરાવવાનું હોય, દેવાતું હશે.
હાથે કરીને નતું ઢોળ્યું હરીભા કોઈ.
સાચી વાત છે, સાચી વાત છે.
બંધ હવે હારો થયા વગર.
જા પેલું ટિફિન વળજુ લેતા જા.
હરીભાઈ હેડો કે આપણે બે થોડું થોડું ખાઈએ,
હા ખેગારજી, મને ભૂખ નહીં ભાઈ.
પણ થોડું ખાજો.
અરે મારે હમુરદું નહીં ખાવ, તમે ત્યાં ધરાઈ ખો. જો
લાય હવે હેડ પકડ્યા.
ખાલી ટિફિન મને મેકલાઈ દેજો.
હારું હેડ આમ.
જો આહા, અલ્યા તારી ટિફિન નો જબરજસ્ત વાર થઈ ગયો છે. ટિફિન હવે ખાલી થઈને આવશે અને હું ધરાઈને દાલ બાટી ખાયો હવે. અલ્યા બલ્લુ ચેટલે રહ્યો લ્યા?
હરીબા,
આયો બલ્લુ આયો.
લ્યો આ દાલ બાટી તમારી.
લાય લાય ભાઈ, કઈનો વાટ જોઈ રહ્યો છું.
અરે મારે અમે ચો વારથી છે.
વાત સાચી છે.
અને લ્યો
અલ્યા બલ્લુ, તારો ડિસ્ટર્બ ને લાયો?
ડીશ.
હા,
અરે મારા ઘેર જઈને ખાવાની હોય છે, ડીશ ઉકા લાવું?
એવું છે એમ?
હા.
અલ્યા ચૂરમો તો વધારે નખાયો છે ને.
એ હે હરીબા, ચૂરમો તો એમ ને એમ ટેબલ પર પડીકું પડી રહ્યું.
અરે ખરેખર બલ્લુ, તે આખી દાલ બાટી ખાવાનું મૂડ મારી નાખ્યું મારું લ્યા.
હવે હરીબા, તમે એક વાર દાલ બાટી ખો, એક નંબર દાલ બાટી છે.
એવું છે?
હા, તમે ખાઈ જુઓ ખાલી.
સ્પેશિયલ છે ને?
Special special.
સારું હેડ.
અને શાહ નહીં લાવ્યો.
અલ્યા તારી, તું લાયો શું તારી?
એટલે હરીબા ઉતાવળમાં ભૂલી ગયો છું હું.
ખરેખર તારા હંગાત કોઈ વસ્તુ ના મંગાવાય હો.
ઓહો, વાય તો એક વાર ક્ષેત્રમાં દાલ બાટી ખવડાવે, એમાં કઈ વસ્તુ ના મંગાવાય.
અલ્યા ભાઈ હમણાં કહું છું હો, જા જા.
હા, પૈસા આલી દીધા હો.
સારું. અલ્યા તારી મેઘ તો જબર આવે છે, હવે નહીં રેવરાતું. ભૂખ બરોબરની લાગી છે અને દાલ બાટી મારા હાથમાં આવી ગઈ છે. મજાની મારે દાલ બાટી રે આઈ, મજાની મારે દાલ બાટી રે આઈ. અલ્યા તારી દાલ બાટી તો આઈ, દાલ બગાડું ચોથી આયા.
અરે ભાઈ, શું હંતાડો છો?
હા મફુજી, કોઈ હંતાડતો નહીં, આ ગુણિયો મેલતો તો.
હે? ના ના, ગુણિયો નતો હાથમાં તમારે.
ગુણિયો મેલ્યો.
ના કહું છું, ગુણિયાન તો હલાયેલો નહીં તમે.
ચો હેડ્યા, ચો હેડ્યા,
હા, એરી વાત પછી કરો. શું હંતાડતા હતા એ પછી વાત કરો.
ચોકડ ગયા તા?
શું હંતાડતા હતા, શું લઈને ફરતા હતા? શાનું બસકું હતું કોક તમારા હાથમાં?
અરે કશું કોઈ હંતાડ્યું નહીં તાણી.
હા, ના ના હરીભાઈ, મારું મન ક્યાં છે, હું બાળી ગયો, થોડું થોડું ઝોકું ઝોકું દેખાણું મને.
અરે મફુજી, તમાર મનની વ્યામો છે બધી.
ના ના, પેલી ઠેલીમાં શું લઈને ફરતા હતા કોહાડો?
ઓહો, ઈ તો તૂટી ગયેલી થેલી છે.
હા, પણ મને કેમ એવું લાગ્યું કે તમે કોક હંતાડતા હોય એવું?
ઓવે હરખી જોવો તમે. ના અરે ના, ચો હંતાડવાના આવે છે? અમે ચો દાગીના લઈને ફરાકો.
ના ના હરીભાઈ, આ તો કોક મને વેમ પડે છે. બરોબર, આપણે વેમનો દોયડો ના થાય.
અરે પણ વેમ શું કા કરવી પડે કોઈ?
હાલ મટાડી દે, શાંતિ રાખો. દૂધનું દૂધ ને પાણી નું પાણી. આગળ
અરે દૂધે નહીં પાણી નહીં હાલતો હોય.
મને લાગે છે કે દૂધની ઠેલી છે.
હા, અરે મફુજી, હું ચા ચો પીવું કો?
હે હે,
3 વર્ષથી ચા બંધ છે મારે.
કદાચ કોફી બનાવતા હોય તો?
કોફી નહીં પીતો તાણી.
હા,
ઈ તો વળી ચા બંધ કરીને કોફી પીવો હરખું થઈ જાય.
ના ના, ઉભા રહો, જોઈ લે હું.
અરે પણ તમારે જોઈ શું?
અલ્યા આઘારો કે પાણી ભલા આદમી.
ઓ તારી, શું છે અરે ભાઈ? હે હે,
દાલબાટી.
દાલ બાટી છે એટલે ચમ હંતાઈ દીધી મને બાળી?
ના રે ના, તમને જોઈને જો હંતાડી છે.
તો પછી હંતાડવી ચમ પડી તમારે?
અરે વાઠે મેલતો તો, આ ઈએ ન્યાચે મેલતો તો.
હે, પણ આ ઠેલીનું તો વાઠું કર્યું કે?
ઓવે વાઠું નહીં કર્યું.
અલ્યા ભાઈ, તમારા હાથમાં દાલ બાટી હતી તો જગ જાહેર ના પડી હોય? આ થાળી આવી રીતના ના પડી હોય? કોઈ હટ વાઠે ચમ હંતાઈ દીધી તમે? હું કહું છું કે મેં જોકું જોકું જોયું, તમે હંતાડ્યું. હે હા,
બાપુજી, એક બાજુ હવારાનું કામ કરું છું, બરોબરની ભૂખ લાગી હતી. બલ્લુ હંગાત દાલ બાટી મંગાવી હતી, દાલ બાટી આવી ગઈ અને મને એવું લાગ્યું કે તમે દાલ બાટીમાં ભંગ પડાવશો એટલે હંતાડી દીધી.
હઠ તારું ભલું થાય તારું ગબ્બી મુઢા, હું તારી દાલ બાટી ના ખોત મૂર્ખા કેવું તું.
અરે મફુજી, ઘેરે હરખાઈ નહીં આવતી, ઘેર ઘણી દોની મંગાવું છું પણ છોકરા ભંગ પડાવે છે એટલે આ ખેતરમાં મંગાવી.
એટલે આ છોકરાથી બીજું વધ્યું શું? છોકરાથી તું હંતાડી હંતાડીને ખોય છે લેટવા.
ખવડાવું છું એમ તો ખવડાવું છું.
હે, શું ધૂળ ખવડાવી તું? આ હંતાડ તો ફરે છે, શું ખવડાવી લે?
હવે ખાવા દો કે શાંતિથી.
ખાઈ લે, ગળસી લે, ભરી લે.
મફુજી, મોનાલીને વાત કરો.
અલ્યા સોયટાને ચોરી કરીને ખાતા હોય, છોકરાથી હંતાડીને ખાતા હોય, એને મોન ના હાલવાના હોય મૂર્ખા.
અરે ચોરી કરી નહીં લાયો, વાત કરો તે મહેનતના પૈસેથી લાયો છું.
મને ખબર છે તમે મહેનતના પૈસેથી લાયા છો, પણ છોકરાના સોના છોકરાની બીકથી તો આટલા લાઈન ખો છો કે નહીં ખાતા?
ઓય કણ જો છોકરા સી ઘેર તો હોકી ને ઘેર લાઈન ખવડાવો છો.
ઘેર નહીં તો પછી ભેળા બેસીને ખો તો પછી છોકરા ભેળા ના ખોય.
અરે ઘણું લાવો,
એકલ હુરા બીજું વધારે મને કેવરાય.
તમે ની પોકવા દો, જો ની પોકવા દો.
તાણે મારે નથી ખાવી દાલ બાટી.
લે મહી નાખો, બીજું શું તાન મહી નાખો તો ખાવા દે શાંતિથી.
હા ના રે, પણ હું શું કેમ મહી નાખું ભાઈ? ખાઈ લ્યો ખાઈ લ્યો, નકા આ ચીડીઓ સડશી. ચીડીઓ તો હોય સડી રહી છે, બીજું કોઈ નહીં. હળી મળીને ખો, છોકરા હંગાત ખો, ઈર્યું હજમ થાય, આર્યું હંતાડેલું હજમ ના થાય.
હા બધું થાય, હજમ તો ચમ નહીં થાય, મજૂરી આટલી કરો છો ને.
એટલે આખો દાડો દોત ના કાઢવાના હોય. કીધું તો ખરા કે પાઘડી નવી છે એટલે એવી બંધાણી છે.
સેટિંગ નહીં થતી.
શોખ ના થાતું સેટિંગ
અહીં એ રહીને તો હેડ્યા છો.
તો ચોરીને જવાનું છે.
ઓય કઈ રહીને ઢોકળું પડે.
હવે એ ભરભારા ખેતરમાં ના જવાય, કોઈ કોડસ્યા વગર બોલે તો આબરૂના કોકરા ના થાય.
કશું ના થાય, કશું ના થાય. આટલામાં તો મારે બધે ઓળખાણ જ છે. હેડજો તમે.
હેડવા બદલે કરીને જોર આવે છે.
ખરેખર જોકર જેવા લાગો છો.
તમે વળી ચો હારા લાગો છો? મેલા દાંત લુગડા પહેરીને આયા છો ગોમેત્રે.
મારે તો છે જ, હું તો મેલે પહેરું છું.
શું મેલા પહેરો છો? લે ગોમ તો એ તો હારા પહેરો.
કશું એવું ના આવે, વાતચીત કરો યાર તમે તો.
આવ નકામા ફૂમતે તમે તો ખરેખર.
ઓ
વાહ ફૂમતારજી, વાઘુજી, આવો આવો આવો. ચોથી વળી આ બાજુ ભૂલા પડ્યા તમે?
એટલે ભાઈ ભરતજી ના ઘેર જશો.
ઓ તારી વાઘુજી, ભરતજી નું ઘર તમને દેખાય છે, અમારું ઘર નજરમાં નહીં આવતું?
એવું નહીં હરીભાઈ, ભરતજી ગામમાં રહેતા તાણી તમારે ઘેર ના આવતા. હવે એરિયા કુવા પે રહેવા આવતા રહ્યા એટલે અમે બારો બાર આવે છે, બારો બાર હોયથી રોડે જતા રહેશો.
પણ બારે બાર ના જવાય કે અમારા ઘેર આવવું પડે.
આવશે આવશે, ગામમાં ટાઈમ લઈને આવે હેડો.
ભાઈ અમે હારા માણસ છે ને એટલે હવના ભાગમાં ઓછા ઓછા ભાગ આવે છે.
અરે ભૂમતારજી, તમારા જેવા તો કોઈ હગા નહીં અમારે.
હરીભાઈ આ કેમ ખેલ કાઢ્યો છે?
હા,
ટિફિન નહીં આવતું શું?
અરે ના ના, ડોશી બાર ગામ જઈશે આજ તો.
અને શું છે, લાડવા છે બાટો?
દાલ બાટી છે.
ઓહો હો હો હો, બહાર નું વધારે ખાવો નહીં પાછા, ખેતર નું કામ કરવાનું હોય તબિયત બગડશે.
કઈ દાલ બાટી. ઓવે મરી જાઓ.
અરે ના ના, અરે ફૂમતાડજી એવું કોઈ નહીં, અમારે એક બલ્લુ છે ને, એનો બજાર જતો તો એનો લાયો છે.
ના ના, અત્યારે હારું ના આવે ને તો મોણે મરી જાય એમ.
એવું છે એમ? સારું હેડો. એમ તો સારું આવે, કોઈ ના મરી જાય. આપડે ગોટા ખાઈ નહીં આયા તાણી.
ઓવે ના ના, હા સારું, હેડો તાન.
જમી રો હેડો.
એટલે ચોકન હેડ્યા
ઓય કીધું તો ખરા ભરતજી ની એ.
એમ હાટે ચોય નહીં જવાનું, ખાઈને જવાનું છે તમારે.
એટલે શરમ આવે થોડી તાણી. આ વગડા તમે જમવાનું કહો હમન, ઘર નહીં.
આ ખેતર સારું.
અરે ના વાઘુજી ના, ગાધા વગર ના જવા દઉં તમને.
અરે તમે તાર શાંતિથી ખાઈ રહો અને તમારું કામ કરો, પછી કણાવો શાંતિથી હો.
ઓવે
ના વાઘુજી ના, એક બે મુઠ્ઠા તમારે ખાવા જ પડશે.
જો હરીભાઈ, જમવાના દાડા ઘણા પડ્યા છે, એ તો આવશે કોક દાડો.
હા
હડો.
ઈ પડ્યા હો પડ્યા, પણ હાલ ખાવું પડશે તમારે.
મારી વાત સાંભળો, આટલી ભૂખ નહીં, 200 200 ગરમ ગોટા ખાઈને આયા છો.
ઓવે
તમારે ખાવું છે કે નહીં ખાવું કેજો.
પણ ભૂખ જ નહીં શરીરમાં એમ કઉ છું હું.
ઓ તારી, તો તમે ભરતજીને હગા મોનો છો લ્યા, અમને હગા નહીં માનતા. નકી અમારા ઘેર તમે ગાધું હોત.
એટલે ફૂમતાઈ હવે હરીભાઈ આટલી મનવેર કરે છે, હેડજો બે બે મુઢા ખાઈ રહો.
અલ્યા તારી, મારા કાકા મને કહેતા કે બેટા હરી, ગમે એવો હગો હોય એક વાર મનવેર કરજો, બે વાર મનવેર કરજો, પણ વારંવાર કોઈ દાડો મનવેર ના કરતા, નકી હરખાઈ નહીં આવે. એવું જ થયું છે મારે.
હરીભાઈ ચોખ્ખું પાણી છે ને?
હા, અરે શું છે?
ફૂમતાઈ હેડજો બે બે મુઢા ભરી દેજો, તાણ એનો ભાવ છે.
આ તો જોવા પછી કે ભા ભાઈ ના તોડાય ને તાણી
હા હરીભાઈ ગળાની શોગન, પેટમાં તો હમુરદી જગ્યા નહીં, પણ તમારો ભાવ જોઈને બેઠા છે ને કે ઓય વગડા અમી ના બેહો.
સાચી વાત છે. બેહો બેહો બેહો.
બાટું.
એ જોડો તો કાઢો, જમતી વખત તો કાઢો જોડો તાણ.
હે એટલે મેં કીધું શેતર છે ચાલે.
એટલે ઘયડા છે પણ તમારે તો ખરેખર બુદ્ધિ ના આવી. હરીભાઈ,
આહા, કશો વાંધો નહીં, નાસ્તો કરીને આયા છે ને એટલે એક એક બાટી ખાઈને ઉભા થઈ જાય યાર તરત.
એ હરીભાઈ તમે ત્યાં બેસી જાવ તો પણ વાહન હવે.
હા, અરે ના ના, મહેમાન હંગાત મારે ખાવા ના બેહાય,
ડુંગળી છે ને, ઓહો ખાસું બધું છે.
હા
બધું છે ખો.
હા, ફૂમતે ઓમો લઈ રોકલ્યા.
હા,
લાવ બાટી, હું ભાગું.
હા,
ચોજી બાટી, બાટી કઈ.
ના ના, એ તમને હેરાન નહીં કરવા લાવજો તાણી ભલા આદમી.
ઉભા રહો. અહીંયા અહીંયા
અરે મહેમાન તમે છો, હું નહીં, મારે તમને જમાડવા પડે.
અરે અમાર તો ઘર જેવું છે, વગડે ના બેસી ગયા લ્યો.
તાણી
અરે ઘર જેવું છે, વાત સાચી છે, પણ હું દાલ બાટી આલું છું કે?
ઓહો, હરીભાઈ, અમન તો તમાર ઘેર જમવા બેઠા હોય નહીં તો ગળાની શોખીન લગી રહે, શરમ નહીં.
જો ખાવા બેઠા ચેડ ચોય શરમ ને રાખવાની જ ના હોય ને શરમ તો એક લાગીને ભૂખ નહીં,
ખાવું હોય તો ગમે એ ખાઈ રહે, લેજો લે ફમતાઈ. તાણી
સાચી વાત છે.
સહેજે ભૂખ નહીં. ચટણી છે.
ફમતાઈ ભાગું બીજું.
હે, બીજું તો હવે ચાલશે.
હા, લ્યો ને અડધું એ તો લે પછી થઈ પડે, લ્યો ને.
તમે કહો કે યાર, એ પણ તમે
તાણી હવે આ મોણાનો ભાવ છે ને.
ભાવ ના તોડે, હે મન તોડે, ભાવ ના તોડે.
હા
આહા, મારા વર્ષા કઈની વાત ના એમ કીધી કે બહી ગરમ ગોટા ગાધા છે, બહી ગરમ ગોટા ગાધા છે, ચારે ચાર બાટા ભાજી નાખે મારા. હવે મારે દાળ ખાવાની લે.
એ આવજો દાલ તો જી
એ પડી.
હરીભાઈ, કેટલી વાર થઈ દાલ બાટીને?
હા, ખાસો ટાઈમ થયો.
કાઠે સી બાટા હો, ભાગતા નહીં.
ઓવે ઠરી ગયા છી.
હા,
ઠરી ગયા છે દાલ થોડીક. હા, ગરમ ઠરી ગઈ છે.
ગરમ છે. આ એ ઠરી ગયું,
ઠરેલું જાજુ ના ખવાય, એસિડિટી થાય.
તાલ બગડ્યો આખો.
આખો તાલ બગડ્યો.
ના ના, એમ તો સારું છે
વાત હાજી છે, તાલ તો બગડ્યો છે બરોબર નો.
હરીભાઈ, આમ તો સારું છે હો, હસ અમે તો.
હા,
કચરો
ના ના, કશો વાંધો નહીં.
હા,
કચરો મિલ લેજો. અરે મરસું નહીં નાખું ભાઈ,
ના મારે નહીં નાખવું, તમે નાખો.
હું જ નાખું મને
હા
લગીને ભૂખ નથી અને બે હાર્યા શું કરવા? હે,
ખો ખો હગા ખો.
શું કેવું?
ખરેખર થૂક ગળ્યા મરી જવાનો છું આજ તો.
હે,
ચેવી બની છે?
જબર.
જબરજસ્ત. હા,
આપણે તે દાડ હોટલમાં ગાજી તાણ આવી નથી હો, ફરક પડે ને પોણી પોણી એ
એવું નથી.
ચેવી છે?
જબર છે.
બાટા નહીં પીધા
બાટત પટી ગયા.
ક્યારે જ આવે છે?
ઓવે ચમ ભૂસ્યા રહ્યા?
ખાઉં તું
અરે ભાઈ, લાવજે પેલું ચૂરમું લાવજો,
હા,
ચૂરમો
શીખું લાવજો છે.
નહીં, ચૂરમો.
ચૂરમું નહીં હગા, ખોટ પડ્યા છે ખાવા હોય તો. હવે તો
હે હરીભાઈ,
ચૂરમો નહીં આલ્યો, ભૂલી ગયો છે હોમિલ્યો.
અલ્યા ફૂમતે આપણે હોટલમાં નતું આલ્યું તે દાડ કહાર જેવું?
કાર આલો તો.
તમે તો નાસ્તો કરીને નહીં આયા એમ કઉ છું હું.
હા હરીજી, નાસ્તો કરી ના હતા, પણ અમે ખુદ વિચાર કરી ગયા કે અમન ખવરાણું કેમ આટલું હજુ ભૂખ છે
નાસ્તો
કહું કહું કારણ, કહું કારણ એક જ છે કે આપણે બંને ક્ષેત્રમાં બેઠા હતા.
બોલો. હા હા હા, આ વગડાની ભૂખ લાગી છે.
ઓય
હા,
શાબા નહીં.
ના સાહેબ, ભૂલી ગયો છું.
અલ્યા તારી. અરે ભાઈ, તોય પણ મજા આવી હો.
હા, મજા આવી.
હા, હજુ ખાલી બે બે બાટા હોત ને તો મજા આવી જોત.
ઓવે
એટલે આ તારી મફુજી ચોથી આયા તાકડે?
તમારે કોમમાં.
એ આવરા પરુણો.
ઓવે
ઓહો, આવો આવો.
હગા સી હગા.
હા, એ તો મને ખબર પડી. હગા છે હરીભાઈ, હગા.
ઓવે
ચટણી
આ નહીં કહેતા કે હાપ ના ઘેર હાપ પરુણો, એ તો મેં વાભળ્યું તું, પણ કંજૂસ ના ઘેર પરુણો એ તો આજ પહેલી વાર વાભળ્યું જોયું.
હે
કેમ કેમ?
હા, કોઈ નહીં, આ તો ખાલી અમારા ને હરીભાઈ ને.
ઓ
મજાક કરવાની ટેવ થઈ ગયા.
ઓવે, આ હું આ ડાબડે ન હું એવરી.
ચટણી આલુ, ચટણી લેજો, તમે લઈ જાજો.
બાપુજી, ગળાની શોખન લગી રે, ભૂખ નથી પણ હરીભાઈએ હેડવા જ ના દીધા ને વયથી.
હા, ના હેડવા દી, કોઈ દાડો ના હેડવા દી.
એનો ભાવ જોઈને બેઠા ખાવા.
હરીભાઈ નો ભાવ એવો છે ને, હરીભાઈ નો જીવ એવો છે, કૂતરા જેવો, આમ
હે
હે
ધડચેલ જેવો.
દયાળુ દયાળુ જેવો.
ઓવે, ના ના, જીવ જબર છે, જીવ ના જબર છે ભાઈ.
ઓય, જીવ તો ભાઈ જબર છે, મને ખબર છે.
હા
આમ તો જીવના કાંઠા છે હગા, પણ આ ક્ષેત્ર ગયો પહેલી ઓતરો.
હે
કોઈ નહીં ખાઈ રહ્યો.
હરીજી,
હે
અરે પાણી લાવું હું.
ના ના,
હરીભાઈ, એ તો બાટું બીજું હોય મેલો કે મહેમાન નહીં.
હા, પટી ગયા.
નહીં માજુ મેં નહીં બાટું તા
મને એવું લાગે છે કે બાટું પટી ગયું હોય ને તો પાટું મેલો, એટલી બધી રીસ હડતી છે તમને મહેમાન ઉપર.
મારા કાકા શોખન એવું જ થયું હાલ તો.
હા, હાલો પાણી હાલો.
હા,
સાહે નહીં અને કોઈ નહીં લ્યો. આમ કે અમારી એ રોટલા ખો છો, ધૂળી રોટલા ખોય તમારી એ લ્યા.
હા,
આ જો જો ખવડાવ્યું તો કેવું બોલે છે ના શર્મા.
એ તો હવે મહેમાન આ તો કેવું છે કે વગડે બધું પૂરતું જ હોય.
હું હવે વાત સાચી, આ તો ખવડાવ્યું ને હેરો એનો મોટો ભાવ કહેવાય.
એ ખવડાવ્યું એ તમને હંતાડી હંતાડીને ખવડાવ્યું છે, હંતાડી હંતાડીને ખવડાવ્યું છે.
હા કેમ હંતાડી?
કૂતરા આવે કે?
ઓવે, કૂતરા ના રાખી હોય એ વાત સાચી,
હા, કૂતરા આવે ને મજાડે આવે.
પણ હરીભાઈ ઓય માળો કરી દે ભલા આદમી.
હા, માળો શું કરવો છે તાણી?
હા ના ના, કૂતરા વખો ના પડાવી.
એ તો માળો કરશી, પણ હવે અયડા વચ્ચે કરશી, હોય નોંધારો નહીં કરે.
ના ના, એ ખોટું પડે હોય રે એમ.
હવે ઓ હગા, સાચી વાત તમને કરું, એક આટલી ભૂખ નથી અમને બે ને, તમને કહું હું 200 200 ગરમ અમે બે જણા ગોટા ખાઈને આવ્યા હતા, આટલી ભૂખ નથી, પણ હરીભાઈ નો ભાવ જોઈને પછી અમે ખાવા બેઠા.
રોજ અહીંયા આવે. હા હા હા,
બાપુજી, ચાર બાટી ખાઈ ગયા છે.
હા, ચાર ચાર ઠોકારી ગયા છે.
ઓય.
એને કે છે ભાવે.
હા.
હારું, ચાલુ રાખો.
હે મફુજી, ખરેખર કેટલા બાટા હતા ફૂમતાઈ?
હા
ચાર ચાર હતા ને
ચાર ઓછા પડ્યા, ગળાની સોગન ઓછા પડ્યા.
ઓછા પડે.
200 ગરમ ગોટા ખાઈ ગયા તા તોય અરે બાટા અમારે ઓછા પડ્યા. હજુ ચાર વખત તો ખાઈ જોત.
હા, એટલે આ તો દાલ બાટી એવી વસ્તુ આવે છે.
એવું નહીં, દાલ બાટી જબર હતી અને પાછા ક્ષેત્રમાં હતા એટલે વગડે ખાવા સારું ભાવે.
હા હા હા, ના ના, જઈ આવો તમે.
લ્યો હેડો ભરતજી ને એ નહીં આપવું તો આવો ઘડીક રહીને.
સારું સારું.
અને તમે હરીભાઈ હેડો કે લ્યા?
પછી આવું,
એટલે હાલ હેડો કે પેલા ભરતજી ના રોટલા ના બગડે.
હાલ મારે કોમ છે.
યાર, તો ભરતજીના રોટલા બગાડવાના છે ને યાર.
હેડજો આપણે ખાઈ રહ્યા હેડો.
અરે ભરતજીના રોટલા તો બગડતા બગડશે, હાલ મારું મૂડ બગડ્યું એનું શું?
શું કીધું?
મૂડ બગડ્યું મારું.
કેવી રીતના મૂડ બગડ્યું તમારું?
અરે મફુજી, આ દાલ બાટી ખાવાનો કેટલો હરખ હતો મન.
હવે દાલ બાટી તમે નહીં ખાધી પણ હગને તો ખાધી કે આરી વસ્તુ મને ગમે, આ વાત એ બેઠી મને.
મને અહીંયા નહીં બેઠી મફુજી. અરે આ દાલ બાટી ખાવા બદલે તમે બલ્લુ હંગાત સ્પેશિયલ દાલ બાટી મંગાવી હતી બજારથી. આ દાલ બાટી ખાવા બદલે મેં મારું ટિફિન ખેગાજી ના દીધું અને આ દાલ બાટી છેવટે મને ખાવા ના મળી તો ના જ મળી.
હા, હવે મને ખબર પડી કે આરી દાલ બાટી તમને ખાવા ચમ ના મળી, કારણ કે તમે લેટવા વેડા કર્યા અને ઘરના ટિફિન ને તમે ઠોકર મારી એટલે તમને દાલ બાટી ખાવા નહીં મળી. બોલો, વાત સાચી છે ખોટી?
સાચી.
સાચી વાત છે ને?
ઓય.
હવે કોઈ દાડો આવી રીતના લેટવા વેડા કરશો?
ના.
કોઈ દાડો નહીં કરો?
ના.
ઘરના ટિફિન ને ઠોકર મારશો?
ના.
કોઈ દાડો નહીં મારો?
ના.
તો જ વાતની તમારા ખમાન મજા થાય ને કે વાતની કોઈ દાડો તમારા ખમાન મજા નહીં થાય.
હા, મારું 500 પાટણ. હા.